પેટા ચૂંટણી આવી રહી છે. આમ તો કોઈ પણ ચૂંટણી આવે એટલે છેલ્લા સમય સુધી જે પ્રચાર થતા હોય કે પછી ચૂંટણીમાં જે લેવડ દેવડની વાતો હોય, એટલે છેલ્લી ઘડીએ જે પ્રકારે વોટર્સને લુભાવવા માટે કે પછી એમને લાલચ આપવામાં આવતી હોય એ બધું જ સામાન્ય થઈ ગયું છે. વિસાવદરમાં આમ તો જેટલી ફોર્સ લગાવવામાં આવી, એટલે કે આમ આદમી પાર્ટી જેટલી મહેનત કરે છે અને ભારતીય જનતા પાર્ટી જે પ્રકારે મહેનત કરે છે, કોંગ્રેસના નેતાઓ પણ ગ્રાઉન્ડ પર જઈ અને વાયદા અને વચન તો આપી રહ્યા છે, પણ છેલ્લી ઘડીના પ્રચાર દરમિયાન અને છેલ્લી ઘડીએ એ મતદારોને પોતાની તરફ ખેંચવા માટે જે થતું હોય એ બધું થવાનું હતું, એ સ્વાભાવિક હતું. આમ આદમી પાર્ટીએ એક સ્ટિંગ ઓપરેશન કર્યું અને સ્ટિંગ ઓપરેશન આમ આદમી પાર્ટીના એક કાર્યકર્તાએ કર્યું, જેમાં એ આક્ષેપ કરી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ બે ભેગા મળી અને આમ આદમી પાર્ટીના ઉમેદવારો ઉમેદવારને હરાવવા માટે કાર્યકર્તાઓને ખરીદી રહ્યા છે. સાયોના હોટલમાં બોલાવે છે અને પછી જે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા છે એને બે બે લાખ રૂપિયા આપી અને ગોપાલ ઇટાલિયા સામે વિડીયો બનાવવા માટે અને ગોપાલ ઇટાલિયા સામે ઊભા રાખવા માટે એ લોકોને પૈસા આપવામાં આવે છે. આમ આદમી પાર્ટીના એક કાર્યકર્તાને પણ એવી રીતના ત્યાં બોલાયા હતા અને એના પછી એને પૈસા આપવાની લાલચ આપવાની વાત કરવામાં આવી. આખું સ્ટિંગ આખી વાત જે છે એ વાત પછી ફરિયાદ પણ નોંધાવાના છે. ચૂંટણી પંચમાં ગોપાલ ઇટાલિયા ફરિયાદ કરશે એવી વાત કરવામાં આવી છે, એટલે ચૂંટણી પંચ સામે આખી જે ઘટના છે મૂકવામાં આવશે. અને ચૂંટણીના હવે બે દિવસ પહેલા જ્યારે આ ઘટના બની રહી છે ત્યારે બહુ જ બધા સવાલો થતા હોય છે. જો કે આ વિષય પર ઓલરેડી આમ આદમી પાર્ટીએ એક પ્રેસ કોન્ફરન્સ કરી, ગોપાલ ઇટાલિયા કેવી રીતના જીતી રહ્યા છે અને ગોપાલ ઇટાલિયા જો જીતે છે તો ભારતીય જનતા પાર્ટીને કેમ નુકસાન છે એ બધી વાત એ પ્રેસ કોન્ફરન્સમાં કરવામાં આવી. રાજુ કરપડાએ પણ આખી પ્રતિક્રિયા આપી. આમ આદમી પાર્ટીની આખી ફોજ ત્યાં છે, બધા જ નેતાઓ ત્યાં છે અને નેતાઓ હવે ભેગા થઈને એવું કહી રહ્યા છે કે ગોપાલ ઇટાલિયા જીતે છે એટલે કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી એક થઈ અને ગોપાલ ઇટાલિયાને હરાવવા માંગે છે, એટલે પૈસા ફેંકી અને પૈસાની લાલચ આપી અને કાર્યકર્તાઓ ખરીદે છે. વિસાવદરમાં અત્યારે ખેલ જબરજસ્ત થઈ રહ્યા છે. એ જબરજસ્ત ખેલની વચ્ચે આમ આદમી પાર્ટીએ ગંભીર આક્ષેપો એવું પણ કહ્યું છે કે અમારી પાસે પુરાવા પણ છે, એ પુરાવા બતાવશે તો તમારા સુધી પણ એ પુરાવા અમે બતાવીશું કે વિસાવદરમાં એક્ઝેક્ટલી શું થઈ ગયું છે. આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને ખરીદવાની વાતથી લઈ અને બીજા આક્ષેપ જે ભારતીય જનતા પાર્ટી પર લગાવવામાં આવ્યા છે. રાજુ કરપડાએ એવું પણ કહ્યું કે સવારે ઉઠી અને બંને પક્ષો અલગ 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 પ્રચાર કરે, એટલે કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પ્રચાર કરી એકબીજા પર પ્રહાર કરે અને રાત્રે સાથે બેસી અને પાર્ટી કરતા હોય છે. એટલે આ બધા જે આક્ષેપો કરવામાં આવ્યા છે તે સાંભળો.
નમસ્કાર મિત્રો, હું રાજુ કરપડા. વિસાવદર વિધાનસભાની ચૂંટણીએ દરેક પાર્ટીઓની અંદર રહેલી વાસ્તવિકતાને નગ્ન કરી દીધી. આજે વિસાવદરની અંદર ભાજપના નેતાની હોટલ સાયોનામાં કોંગ્રેસ અને ભાજપના નેતાઓએ કરેલા પાપનો ઘડો ફૂટી ગયો. ગોપાલ ઇટાલિયાને હરાવવા માટે, આમ આદમી પાર્ટીને હરાવવા માટે કોંગ્રેસે વિસાવદરમાં ભાજપને મદદ કરવા માટે ઉમેદવાર તો ઊભો રાખી દીધો, પરંતુ આજે ભાજપના પૈસાનો કોંગ્રેસ ઉપયોગ કરી ભાજપના ઉમેદવાર અને ભાજપના નેતાઓ કોંગ્રેસને પૈસા આપી રહ્યા છે. એ પૈસાનો કોંગ્રેસ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાને ખરીદવા માટે ઉપયોગ કરી રહી છે. આજે હોટલ સાયોનામાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓનો ગઈકાલથી સંપર્ક કરી આજે હોટલમાં બોલાવવામાં આવ્યા. ત્યાર પછી બે બે લાખ રૂપિયા આપવામાં આવ્યા ગોપાલભાઈની વિરુદ્ધમાં વિડીયો બનાવવા, ગોપાલભાઈની વિરુદ્ધમાં નિવેદનો આપવા માટે બે બે લાખ રૂપિયા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાને કોંગ્રેસના નેતાએ આપ્યા. આખી ઘટનાને હરદેવભાઈ વીકમાં કરીને આમ આદમી પાર્ટીના કાર્યકર્તા છે જેને આખી ઘટનાને ઉજાગર કરી. આજે દુઃખ સાથે કહેવું પડે કે ભાજપની કઠપુતળી બની અને વિસાવદર વિધાનસભામાં કોંગ્રેસના નેતાઓ કામ કરી રહ્યા છે. ભાજપનો ઉમેદવાર હારી રહ્યો છે એટલે ભાજપનો ઉમેદવાર કોંગ્રેસના નેતાઓને પૈસા આપે છે કે તમે આમ આદમી પાર્ટીના મત તોડો, તમે ગોપાલ ઇટાલિયાનો જોરદાર વિરોધ કરો. તેમ છતાંય કોંગ્રેસથી ને ભાજપથી ભેગું થતું નથી, ત્યારે આપના કાર્યકર્તાઓને ખરીદવા માટે થઈ અને ભાજપે પૈસા આપ્યા. એ પૈસાનો ઉપયોગ કોંગ્રેસના નેતાઓએ કર્યો. લોકશાહીના લીરે લીરા ઉડ્યા. લોકશાહીની આબરૂ ભાજપે તો લૂંટી, પણ કોંગ્રેસ પણ એની સાથે ભાઈ બની, નાનો ભાઈ બની અને કોંગ્રેસે ભાજપને મદદ કરી. વિસાવદરની જનતાએ ભાજપ અને કોંગ્રેસની ઉજાગર કરી દીધી છે. ભાજપ અને કોંગ્રેસની મિલીભગતને ઉજાગર કરી દીધી છે. દિવસે વાતો કરવામાં આવે છે ભાજપની વિરુદ્ધમાં અને રાત્રે ભાજપ અને કોંગ્રેસના નેતાઓ સાથે મળીને પાર્ટીઓ કરે છે. વિસાવદર, ભેસાણ ને જુનાગઢની જનતાને નમ્ર વિનંતી કરીશ કે સમય પાકી ગયો છે આ લોકોને ઓળખવા માટેનો. સમય પાકી ગયો છે ગોપાલભાઈ ઇટાલિયા માટે મતદાન કરવાનો સમય પાકી ગયો છે લોકશાહી બચાવવા માટે. આજે જે હોટલ સાયોનામાં ઘટના ઘટી છે, ભાજપ અને કોંગ્રેસના નેતાઓએ જવાબ આપવો પડશે. જો તમારી અંદર થોડીક પણ પ્રમાણિકતા બચી હોય તો સીસીટીવી ચેક કરો. અમારો હરદેવભાઈ વીકમાં ખુલ્લી ચેલેન્જ આપે છે કે તમારી અંદર પ્રમાણિકતા બચી હોય તો સીસીટીવી ચેક કરવામાં આવે. બે લાખ રૂપિયા હરદેવભાઈને કોને આપ્યા? કેટલા કાર્યકર્તાઓને અંદર બોલાવવામાં આવ્યા? આ પૈસાનો વહીવટ ક્યાંથી થાય છે? કોંગ્રેસના નેતાઓ પૈસા ક્યાંથી લાવ્યા છે? આ તમામ વિગતો ઉજાગર થઈ ચૂકી છે. નમ્ર વિનંતી છે વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યના મતદારોને કે ઓગણીસ તારીખે આ લોકશાહીના હત્યારાઓને ખુલ્લા પાડવા માટે મતદાન કરજો. ઓગણીસ તારીખે ક્રમ નંબર એક પર ઝાડુના નિશાન સામે મત આપી અને ગોપાલભાઈ ઇટાલિયાને વિજય બનાવજો. ગુજરાતની અંદર ત્રીસ વર્ષથી જે ભાજપને સપોર્ટ કરી રહ્યા છે એ કોંગ્રેસના નેતાઓને ઉજાગર કરવા માટે મતદાન કરજો. આભાર.
આ લોકોએ ભલભલું અહીંયા અપનાવી જોયું છે એમણે, બધા જ પ્રકારના સામ દામ દંડ ભેદ નીતિ અહીંયા કરી છે. અમારા પણ કેટલાક આગેવાનોને તોડે છે, લોભ લાલચો આપે છે, ખરીદી લે છે, એમના વીડિયો બનાવે છે, મૂકે છે, ભલભલું કરે છે. ત્યારે જનતાએ જે મન બનાવ્યું છે એ જનતાને અમે કહેવા માંગીએ છીએ, તમારે કોઈ પણ જગ્યાએ ડરવાની જરૂર નથી. આમ આદમી પાર્ટી તમામ પરિસ્થિતિઓને પહોંચી વળવા માટે તૈયાર છે. અમે તમામ મોરચે એમને લડત આપવા માટે તૈયાર છે. બસ તમારે કોઈ પણ પરિસ્થિતિ હોય, એ ચાહે વરસાદ હોય, વાવણી હોય કે કોઈની ધાક ધમકી હોય, ડર હોય, સંબંધ હોય, કોઈ શરમથી તમને ડરાવવાની વાત કરે, ક્યાંય તમારે ડરવાની નથી, જરૂર નથી.
આમ આદમી પાર્ટીએ પણ અંદાજે ચાલીસ જેટલી ટીમો અમે બનાવી છે. અત્યારે એ ચાલીસે ચાલીસ ટીમો દરેક ગામડાઓમાં ફરશે. જ્યાં પણ ભાજપવાળો કે ભાજપવાળાના મળતિયાઓ કે મળતિયા બુટલેગરો દારૂ વેચશે, રૂપિયા વેચશે અથવા તો લોભામણી લાલચો આપવાની કોશિશ કરશે તો એના વિડીયો રેકોર્ડિંગ કરવામાં આવશે. એની અમારી ટીમો છે એ સ્ટેન્ડ બાય રહેશે. આગલી રાતે પણ મેં સાંભળ્યું છે કે ચૂંટણીના આગલી રાતે ભાજપના નેતાઓ છે રૂપિયા વેચવાના છે બહુ, ત્યારે પણ અમારી લગભગ સો ટીમો અમે તૈયાર કરી છે આગલી રાતમાં. એ સોએ સો ટીમો બબે ત્રણ ત્રણ બે ગામની આસપાસ એ એ એક બે એક બે ગામની આસપાસ એ લોકો રહેશે તેના.
હવે વિસાવદરમાં શું થવાનું છે તે જોવાનું રસપ્રદ રહેવાનું છે, કારણ કે ગોપાલ ઇટાલિયા પોતાના કાર્યકર્તાઓ સાથે ફરિયાદ નોંધાવવા માટે તો ગયા છે, એ ફરિયાદ પર કેટલા એક્શન લેવાય છે, ખરેખર એ માહિતી અને પુરાવા કયા છે એ જોવાનું છે. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.